ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી 5 વર્ષની માસૂમ બાળકીએ રમતા રમતા માવામાં નાખવામાં આવેલો ચૂનો દાંતથી ખોલી રહી હતી. દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો હાલતો આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની અને બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈના સંતાનમાં એકની એક 5 વર્ષની દીકરી લાવણિયા ઘર પાસે આવેલા આંગણવાડીમાં અભ્યાસ કરે છે. તો નિલેશભાઈએ જણાવ્યું હતું કે 15એક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણિયાના દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો. લાવણિયા ઘરમાં રમી રહી હતી. દરમિયાન તે રમતા રમતા ચૂનો લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખોલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો. તેથી લાવણિયા જોર જોરથી રડવા લાગી હતી. લાવણિયાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા. ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણિયાને આંખમાં વધુ દુખાવો થતા પરિવારે તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને આંખના ઓપરેશન કરવાનું કહ્યું હતું. જો કે ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનની ખર્ચો પણ વધુ ગયો હતો. તેથી પરિવારજનોએ તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના પણ વ્યક્ત કરી હતી. હાલ તો આ પરિવાર બાળકોથી ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે.
મારું નામ નિલેશ અશોક પગારે.
તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ.
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ. હમ.
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી.
હમ. હમ.
થોડોક સુજાવો ઉતરો. પછી 4-5 દિવસ પાછું ગયો તો એ કહે કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું 10 દિવસમાં સારો થઈ જાય એમ.
હમ. હમ. હમ.
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી.
હમ.
પછી ડૉક્ટરે કીધું કે પૂતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા, ટોપીવાળા, ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ. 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 હમ.
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ. હમ.
ખર્ચો વધારે કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
હાલ તો માસૂમ બાળાની આંખમાં ચૂનો પડતા ઓપરેશન કરવું પડ્યું હોય, જેને લઈને પરિવારજનોએ બાળકોથી દૂર આવી વસ્તુઓ ખાસ મૂકવી જોઈએ તે અપીલ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.